જોતાં જ તરત જ બનાવવાનું મન થશે. Hello friends, welcome to Kitchen Art. આજે હું તમારી સાથે એક નવી જ રેસીપી શેર કરીશ. અત્યારે બજારમાં ટમેટાં ખૂબ જ સસ્તા મળે છે, તો આજે આપણે ટમેટાને પીસીને કાચા પૌવામાં એડ કરી એક નવી જ રીત સાથે આ રેસીપી બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ટમેટાની આ નવી રેસીપી બનાવવા માટે આપણે ફ્રેશ ટમેટાનો ઉપયોગ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ફ્રેશ ટમેટાં લીધા છે. આ ફ્રેશ ટમેટામાંથી આપણે ફક્ત 4 નંગ ટમેટાં લેશું. હવે તેને આપણે રફલી કટ કરી લેશું. અહીંયા આપણે મોટા મોટા ટુકડામાં તેને કટ કરી લેશું. તેનો કોઈ ચોક્કસ આકાર આપવાનો નથી, બસ આ રીતે આપણે તેને રફલી ચોપ કરી લેશું. તો ચારેય ટમેટાને પહેલાં આપણે ચાકુથી આ રીતે કટ કરી લેશું. હવે આ ટમેટાને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને તેને ક્રશ કરી લેશું. મિક્સર જારમાં ક્રશ કરી તેની આ રીતની પેસ્ટ બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ આપણી પેસ્ટ બનીને રેડી છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લેશું અને તેમાં 1 કપ જેટલા આપણે પૌવા લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, તમારે અહીંયા કોઈપણ એક વાટકી પસંદ કરી લેવાની અને તે જ વાટકીના મેઝરમેન્ટથી અહીંયા આપણે રેસીપી બનાવીશું. તો તે જ વાટકીના મેઝરમેન્ટથી હવે આપણે રેડી કરેલી ટમેટાની પ્યુરીને પણ એડ કરી દઈશું પૌવામાં. તો આ રીતે આપણે 1 કપ જેટલી ટમેટાની પ્યુરી તેમાં એડ કરીશું. પૌવામાં ટમેટાની પ્યુરી એડ કર્યા પછી અહીંયા આપણે ચમચીથી તેને મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે કાચા પૌવામાં જ આપણે ટમેટાની પ્યુરી એડ કરશું અને ફ્રેન્ડ્સ, ટમેટાની પ્યુરીથી જ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ ટમેટાની પ્યુરી જ છે. હવે આપણે અડધા કપ જેટલો રવો એડ કરશું અને 1/4 કપ જેટલો ચણાનો લોટ એડ કરશું, એટલે રવાથી પણ ઓછો આપણે ચણાનો લોટ એડ કરશું. બંને વસ્તુ એડ કર્યા પછી ફરીથી આપણે તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. બધી વસ્તુ સારી રીતે આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેને ઢાંકી અને રેસ્ટ આપીશું. 10 મિનિટ આ રીતે ઢાંકીને રેસ્ટ આપવાથી રવો સરસ પલળી જશે. તો આપણે ત્યાં સુધી ચટણી બનાવી લેશું. ચટણી માટે અહીંયા આપણે 1 ચમચી જેટલો ગોળ લેશું. જે પણ વાસણમાં ચટણી બનાવવી હોય તેમાં આપણે ગોળ એડ કરી અને અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને પહેલાં ગોળને આ રીતે મેલ્ટ કરી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું.
ગેસની ફ્લેમ ચાલુ કરી પાણી ગરમ થાય એટલે તેમાં આપણે મસાલા એડ કરશું. તો અહીંયા આપણે મસાલામાં મીઠું પહેલાં એડ કરશું. તો સ્વાદ અનુસાર આપણે પહેલાં મીઠું નાખી દઈશું. તો આપણે ચટણી બનાવી રહ્યા છે તો ખૂબ જ ઓછા મસાલા એડ કરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. હવે બધા મસાલાને આપણે પાણીમાં મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરીશું. આંબલી, લીંબુ કંઈ પણ ન હોય તો તમારે આ રીતે ચટણી બનાવી લેવાની, ખૂબ જ સરસ લાગે છે અને હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. જેને સાંધાના દુખાવા હોય તે પણ આ ચટણી ખાઈ શકે છે. અહીંયા આપણે આંબલી કે લીંબુનો ઉપયોગ કરેલ નથી. હવે બસ તેને આ રીતે થોડીક વાર આપણે ગેસ ઉપર જ રાખીશું, લો ફ્લેમ ઉપર. આ ચટણીને ઘટ બનાવવા માટે આપણે કોર્નફ્લોરનો ઉપયોગ કરશું. અડધી ચમચી કોર્નફ્લોરમાં અડધી ચમચી જેટલું પાણી એડ કરી તેની સ્લરી બનાવીને આપણે તેમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, દુકાનવાળા પણ આ રીતે જ ચટણી બનાવતા હોય છે. તો ફ્રેન્ડ્સ, આપણી ચટણી બનીને રેડી છે. લો ફ્લેમ ઉપર 1 મિનિટ તમે આ રીતે પકાવશો એટલે ચટણી એકદમ ઘટ થઈ જશે, તમે જોઈ શકો છો. તો હવે આપણે કોથમીર એડ કરી દઈશું, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીંયા આપણું બેટર પણ એકદમ સરસ રેડી છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે તીખા સમારેલા એક નંગ મીડિયમ સાઇઝનું મરચું, થોડીક કોથમીર, સ્વાદ અનુસાર મીઠું અને ધાણા જીરું પાવડર એડ કરશું. હવે 1 ચમચી જેટલો અહીંયા આપણે પિઝા મસાલો અને જો તમારી પાસે સેન્ડવિચ મસાલો હોય તો 1 ચમચી જેટલો સેન્ડવિચ મસાલો. ફ્રેન્ડ્સ, આ બંને ઓપ્શનલ છે, હોય તો નાખવાનું અને ઘરમાં બીજા કોઈ મસાલા હોય તો તે પણ એડ કરી શકો છો. પણ અહીંયા આપણે લાલ મરચું કે હળદર એડ કરવાના નથી. નાસ્તાનો કલર જળવાઈ રહે તેના માટે અહીંયા આપણે હળદર બિલકુલ એડ નથી કરવાની. તો બસ હવે આપણે બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી તેમાં 1 ચમચી ઈનો એડ કરશું અને ફર્મેન્ટેશન માટે થોડુંક પાણી એડ કરશું અને તેને હવે આપણે હલાવી લેશું. સાથે સાથે તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ પણ એડ કરશું, જેનાથી આ નાસ્તો એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનશે. તો અહીંયા આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને મિશ્રણને સારી રીતે હલાવી લેશું. આ રીતે હલાવ્યા પછી આપણું મિશ્રણ રેડી છે. તો હવે આપણે ગેસ તરફ જાશું અને અપ્પે પેનમાં આપણે આ નાસ્તો બનાવીશું. તેના માટે આપણે થોડુંક થોડુંક અપ્પે પેનમાં તેલ એડ કરશું અને આ રીતે હાથેથી જ આપણે આ મિશ્રણને તેમાં એડ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બોલ્સ નહીં પણ આ રીતે હાફ બોલ્સમાં આ નાસ્તો બનાવીશું. તો બોલ્સ બનાવીને તમારે હાથેથી દબાવતું જવાનું. આ રીતે હાફ બોલ્સ બધા બનાવ્યા પછી તેના ઉપર આપણે ફરીથી ચમચીથી થોડુંક થોડુંક તેલ એડ કરી દેશું અને તેને લીડથી ઢાંકી દેશું. લો ફ્લેમ ઉપર જ તેને થવા દેશું. 5થી 7 મિનિટમાં આપણો નાસ્તો બનીને રેડી થઈ જશે. તો એક બાજુ સરસ પાકી જાય એટલે આપણે તેને પલટાવી લેશું અને બીજી બાજુ પણ તેને પકાવી લેશું. ફરીથી એકવાર પલટાવ્યા પછી તેને આપણે ઢાંકી દેશું અને ફરીથી તેને ચેક કરશું. તો હવે આપણો નાસ્તો બનીને રેડી છે. તમે જોઈ શકો છો, બંને બાજુ સરસ આપણા બોલ્સ પાકી ગયા છે. તો હવે આપણે તેને ડીશમાં કાઢી લેશું. તો અહીંયા સુપર ટેસ્ટી નાસ્તો બનીને રેડી છે અને આ નાસ્તો કેટલો સોફ્ટ અને ક્રિસ્પી છે તે પણ તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. તો હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. સર્વિંગ પ્લેટમાં લઈ અને આપણે રેડી કરેલી ચટણી સાથે તેને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ ચટણી સાથે આ નાસ્તો ખાવાની ખૂબ જ મજા પડે છે. હવે રેડી કરેલી ચટણીને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. તો રેડી છે આપણો યુનિક નાસ્તો સર્વ કરવા માટે. ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.